ભરૂચ એલસીબી પોલીસે કારમાં લઈ જવાતો સુરતના બુટલેગરના દારૂ સાથે રાજપીપળા ચોકડી પરથી કાર સાથે સુરતના ઈસમને ઝડપી પાડી એક પોઈન્ટ બેતાલીસ લાખનો દારૂ અને કાર, મોબાઈલ મળી આઠ પોઈન્ટ સુડતાલીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. અંકલેશ્વર રાજપીપળા ચોકડી બ્રિજના દક્ષિણ છેડા પર સુરત જતા સર્વિસ રોડ પાસે દારૂ ભરેલી કાર પસાર થવાની છે તેવી માહિતી મળતા પોલીસે વોચ ગોઠવી હતી. બાતમી મુજબની કાર નજરે પડતા પોલીસે તેને આંતરી તલાશી લેતા અંદરથી બિયરના બાવીસ બોક્સમાં પાંચસો અઠ્યાવીસ નંગ તેમજ છૂટક બસો ચોસઠ ટીન મળી આવ્યા. પોલીસે રૂપિયા એક પોઈન્ટ બેતાલીસ લાખનો દારૂ તેમજ કાર અને મોબાઈલ મળી કુલ આઠ પોઈન્ટ સુડતાલીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તેમજ કાર ચાલક મૂળ સુરતના કઠોદરાના નીતિન પાટણવાડિયાની ધરપકડ કરી તેની પૂછપરછ કરતા દારૂ ઓલપાડના દિવ્યેશ ઉર્ફે દેવા મારવાડીનો હોવાની કબૂલાત કરી હતી. જે આધારે પોલીસે દેવા મારવાડીને વોન્ટેડ જાહેર કરી દારૂનો જથ્થો ક્યાંથી લાવ્યો અને અંકલેશ્વરમાં કોઈને પહોંચાડવાનો હતો કે કેમ તે અંગે વધુ તપાસ હાથ ધરી જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી.